નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ તાલુકામાં આ વખતની સરપંચની ચૂંટણીમાં તું કોને વોટ આપવાનો છે તેમ કહી એકને માર મારવામાં આવ્યો, જેને સારવાર માટે દાહોદના ઝાયડસ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. સિમલિયા ખુર્દ ગામના ગામતળ લબાના ફળિયામાં રહેતા હાડા કાંતિભાઈ લુણાભાઈ, જે કતવારા લચ્છેલી ચોકડી પર એમના ઘરે સિમલિયા ખુર્દ ગામે જવા માટે પેસેન્જર રિક્ષાની રાહ જોઈ ઊભા હતા. આ દરમિયાન સિમલિયા ખુર્દ ગામના રાયણ ફળિયામાં રહેતા લાલુભાઈ નસિયાભાઈ અમલિયાર કાંતિભાઈ લુણાભાઈ હાડા પાસે આવીને કહેવા લાગ્યા કે તું આ વખતે સરપંચની ચૂંટણીમાં કોને વોટ આપવાનો છે? ત્યારે કાંતિભાઈએ કહ્યું કે હું કોઈને પણ વોટ આપું, મારી મરજી, તું પૂછવાવાળો કોણ છે? ત્યારે લાલુભાઈ ઉશ્કેરાઈ ગયા અને કાંતિભાઈને જેમ તેમ ગાળો ભાંડી કાંતિભાઈને ગડદાપાટુનો માર માર્યો. તેઓને પેટના નીચેના ભાગે માર વાગી જતા તેઓ જમીન પર પડ્યા હતા. લાલુભાઈ કાંતિભાઈને જેમ તેમ ગાળો ભાંડી અને માર મારતા જોઈને આસપાસના લોકો એકત્રિત થઈ ગયા અને ઈજાગ્રસ્ત કાંતિભાઈને સારવાર માટે દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા.
ગામ સિમલિયા ખુર્દ, તાલુકો જિલ્લો દાહોદ.
હા, શું બનાવ બન્યું છે?
બનાવ એવું બન્યું છે કે કતવારા લછેલી ચોકડી ઉપર અમલિયાર લાલુ નેસિયા, ગામ સિમલિયા ખુર્દ, રાયણ ફળિયા, તાલુકો જિલ્લો દાહોદનો વ્યક્તિ એની રિક્ષામાં બેઠો હતો અને હું એની રોડ રોડ ઉપર ઊભો હતો.
હમ. કેમેરા સામે જુઓ, કેમેરા સામે જુઓ.
જે કતવારાથી સિમલિયા ખુર્દ પેસેન્જરો ચાલે ને એ સાઈડમાં ઊભો હતો.
હમ.
એટલામાં એ વ્યક્તિએ મને ઓટોમેટિક પૂછ્યું, દારૂ અમલિયાર લાલુ નેસિયા, ગામ ગામ સિમલિયા ખુર્દ, રાયણ ફળિયા.
કોણ વ્યક્તિ? હા, એક કયા ગામમાં રહે છે? કયો ફળિયામાં? હા.
તો મને કે કે સરપંચોની હોટલો કાં આવી? તો મેં કીધું ભાઈ મને ખબર નથી. મેં કીધું તો કે તમે હોટલ ઉપર ભજીયા ખાઓ ને દેખાઈ ગયા ને તો તમને મારું એમ કે, બરાબર.
હમ.
તો મેં કીધું કે ભાઈ કેમ? તો કે હું કહું ત્યાં હોટલ બનો એમ કે. તો મેં કીધું કેમ, તું અમારા મતદાનનો ધણી છે તે તું અમને ધાક ધમકી આલે, બરાબર?
હા હા. બરાબર.
મારી ઈચ્છા હોય એને મતદાન આપી શકું, બરાબર.
હા.
અને એટલામાં એણે મને એક ખિસ્તાની લાત મારી પેટમાં.
હા.
હા, તો હું મેં કીધું મત મારે યાર, મેં કીધું. અને અનશન ગાળો ભોગતો હતો મા બેન સબાન અને બૈરા સમાન ગાળો વાલતો હતો. તો મેં કીધું એટલે ગાળો મત આલે. તો પછી એની ગાડીમાં એક પાઇપ હતી, એ પાઇપ લઈને આમ કરીને મારતો હતો એને. તો મેં કીધું એટલે મારે મત, મેં કીધું એટલેથી હરકી. અને પછી હું લગભગ તમારે થોડીક દૂર ગયો અને મને આળો છે ને પેટમાં દુખાવો થયું દુખાવો થયું તો મેં તાત્કાલિક ડીએસપી સાહેબને ફોન કર્યું, સો પર લગાડીએ.
હા. હા.
અને પછી ત્યાંથી એકસો આઠને બોલાવી કે ભાઈ મને આળો પેટમાં વધારે દુખાવો થઈ રહ્યો છે.
હા.
અને એને પેસેન્જર રેકડો ચાલુ કર્યો અને મેં કીધું કે ભાઈ, મને દવા કરાવતું નાહે મત, તો બી એ બે બિલકુલ અનસન ગાળો બોલ્યો મને.
બરાબર. હમ એ તમે કતવારા પોલીસને જાણ કરી?
હા. હા, જાણ કરી મેં. હા, ડીએસપી સાહેબને જાણ કરી. હા, અને સાહેબ ધાક ધમકી આલે છે ચૂંટણી બાબતો વિશે. સિમલિયા ખુર્દ ગામમાં હર બાબત વિશે ધાક ધમકી આલે છે આ વ્યક્તિ. અને જ્યારે ને ત્યારે કંઈ કાંડ બનશે તો અમલિયાર લાલુ નેસિયાની તમામ જવાબદારી રહેશે. અમે એકલા ફરીએ છીએ, હું મજૂરીઓ માણસ છું. કાલ તો મારી બી નાખશે તો આ વ્યક્તિનું નામ પાડવામાં આવશે.
ઓકે, શું નામ તમારું?
મારું નામ છે કાંતિભાઈ લુણાભાઈ હડા.
હું કામ?